નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓનો એક કોમન સવાલ હોય છે કે સર, અમને સ્લીપ ડિસ્ક છે તો હવે અમારે ચાલવું જોઈએ કે ન ચાલવું જોઈએ? તો સૌથી પહેલી વસ્તુ કે સ્લીપ ડિસ્કના લક્ષણો કયા કયા હોય છે. જો કોઈ દર્દીને સ્લીપ ડિસ્ક હોય તો તેમાં ત્રણ મેઇન અલગ લક્ષણ હોય છે. સૌથી પહેલાં તો કોઈ દર્દીને ફક્ત કમરનો દુખાવો હોઈ શકે, કોઈને પગનો દુખાવો હોઈ શકે અને ત્રીજું કે કોઈને કમર અને પગ બંનેમાં દુખતું હોઈ શકે. હવે તેમાં પણ અલગ અલગ વસ્તુઓ છે કે કોઈ દર્દીને એવું થતું હોય કે થોડું ચાલે પછી પગ ભારે થઈ જતો હોય, પગ ભારે થઈ જાય અને બેસી જવું પડે, પછી થોડું સરખું થાય એટલે ફરીથી થોડું ચાલી શકે, એક આ લક્ષણ હોય. અને તેની સાથે સાથે એડિશનલ સિમ્ટમ, મતલબ કે તેમને જણજણાટી થતી હોય, પગમાં ખાલી ચડી જતી હોય, આવા બધા સિમ્ટમ હોઈ શકે. હવે જે પણ દર્દીને કમરમાં દુખાવો થતો હોય અને તેની સાથે સાથે પગમાં પણ દુખાવો થતો હોય અથવા ફક્ત પગમાં દુખાવો થતો હોય, આ દર્દીઓએ ચાલવાનું એટલીસ્ટ અઠવાડિયા 10 દિવસ માટે ઓછું કરવું જોઈએ અથવા ન કરવું જોઈએ. હવે તમને થોડો વખત માટે તમારા ડૉક્ટરે દવા આપી, ત્યારબાદ તમને અઠવાડિયા 10 દિવસમાં દુખાવો ઓછો થાય છે, તેના પછી તમે ચાલવાનું શરૂ કરી શકો છો. પરંતુ જો દુખાવો હોય તમને પગમાં અને તેની સાથે તમે ચાલવાનું શરૂ કરશો તો આ દુખાવો વધશે. બીજું, તમારા જે સ્નાયુઓ છે, પગના સ્નાયુઓ, તેમાં પણ હેમસ્ટ્રિંગ મસલ, તે થોડા ઘણા સ્પાઝમમાં જઈ શકે છે. તેના કારણે પણ તમને પગ આખો ખેંચાતો હોય તેવી ફિલિંગ આવી શકે છે. તેથી જો તમને પગમાં દુખાવો હોય અને સ્લીપ ડિસ્ક હોય તો ન ચાલવું જોઈએ. હવે બીજો સિનારીઓ કે જો કોઈ દર્દીને સ્લીપ ડિસ્ક છે અને ફક્ત કમરમાં દુખાવો થાય છે તો તેમણે ચાલવું જોઈએ કે નહીં? તેમણે ડેફિનેટલી ચાલવું જોઈએ. આઈડિયલી જો સ્લીપ ડિસ્ક હોય અને ફક્ત કમરમાં દુખાવો હોય તો તેમણે આ રીતે બેસવાનું અવોઇડ કરવું જોઈએ. જ્યારે પણ તમે બેસશો ત્યારે શું થશે કે તમારું જે તમે કોઈ પણ ચેર પર બેઠા છો ત્યાંથી વજન ડાયરેક્ટલી લોઅર બેક ઉપર આવશે, મતલબ કે L4-5, L5-S1 કે જે પણ તમારા કમરના મણકા છે ત્યાં ડાયરેક્ટ વજન આવશે. પરંતુ જો તમે ઊભા રહેશો કે ચાલશો તો તમારું વજન પહેલાં તમારા પગથી લઈને, પગના પંજાથી લઈને ઘૂંટણ સુધી આવશે, પછી ઉપર થાપા સુધી વજન આવશે, પછી કમરને પછી ઉપર જશે. તો બેઝિકલી આ ડિસ્ટ્રીબ્યુટ થઈને વજન ઉપર જશે. તેથી તમે ઊભા રહી શકો છો, ચાલી શકો છો, તમે સૂઈ શકો છો, પરંતુ જો તમને કમરનો દુખાવો હોય તો તમારે લાંબો ટાઈમ બેસવાનું અવોઇડ કરવું જોઈએ. ચાલવામાં કોઈ જ તકલીફ નથી થતી. તમે ચાલો, એક કમ્ફર્ટેબલ શૂઝ રાખો, તમે નાના નાના સ્ટેપ લઈને ચાલો, એડીને પહેલાં મૂકો, આ બધી જ વસ્તુઓનું તમે ધ્યાન રાખશો તો તમને ચાલવામાં ખૂબ જ કમ્ફર્ટેબલ રહેશે. સાયટિકાના દર્દીઓને કઈ રીતે ચાલવું જોઈએ તેનો વિડીયો ઓલરેડી અમે અમારી YouTube channel ઉપર મૂકેલો છે, તે તમે જોઈ શકો છો.
અને અંતમાં હું એ જ કહીશ કે જો તમને સ્લીપ ડિસ્ક હોય, ફક્ત કમરમાં દુખાવો હોય, તો ચાલવામાં કોઈ જ તકલીફ નથી. તમે ડેફિનેટલી ચાલી શકો છો અને હરીફરી શકો છો. ધન્યવાદ.